નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં તમે જે આ વિડીયોમાં નાની દીકરી જોઈ રહ્યા છો તેનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તે એક જોરદાર ગીત ગાઈ રહી છે અને દોસ્તો તેનો અવાજ પણ ખૂબ જ મીઠો અને જોરદાર આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ તેને ગાયેલું ગીત અને તેનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર અને આ છોકરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ નાની દીકરીએ ગાયું કેવું ગીત.
ગયો.
એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એ એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
જય હો.
પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને રા, પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને રા, અમારા કાળજ કોડા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.